પહેલો પ્રશ્ન, પપૈયા ખાવાથી કયો રોગ મટે છે? એ કેન્સર, બી શુગર, સી તાવ, ડી હૃદય રોગ. સાચો જવાબ છે ઓપ્શન ડી હૃદય રોગ. બીજો પ્રશ્ન, બધા વિટામિન કયા ફળમાં હોય છે? એ પપૈયામાં, બી દાડમમાં, સી કેરીમાં, ડી સંતરામાં. સાચો જવાબ છે ઓપ્શન એ પપૈયામાં. ત્રીજો પ્રશ્ન, કયા પ્રાણીનું દૂધ પીવાથી મગજ તેજ થાય છે? એ ભેંસનું, બી ગાયનું, સી બકરીનું, ડી ઘેટાનું. સાચો જવાબ છે ઓપ્શન બી ગાયનું. ચોથો પ્રશ્ન, ભારતના કયા રાજ્યમાં માત્ર બે જિલ્લા છે? એ ગોવા, બી કેરળ, સી આસામ, ડી પંજાબ. સાચો જવાબ છે ઓપ્શન એ ગોવા. પાંચમો પ્રશ્ન, વિશ્વમાં સૌથી વધુ પીવાલાયક પાણી કયા દેશમાં છે? એ Bharat, B Japan, C America, D Brazil. સાચો જવાબ છે ઓપ્શન ડી બ્રાઝિલ. છઠ્ઠો પ્રશ્ન, ભારતનું સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય ક્યાં આવેલું છે? એ કાનપુર, બી દિલ્હી, સી કોલકાતા, ડી ચેન્નઈ. સાચો જવાબ છે ઓપ્શન સી કોલકાતા. સાતમો પ્રશ્ન, શું ખાવાથી કિડની હંમેશા સ્વચ્છ રહે છે? એ ડુંગળી, બી ટમેટા, સી કોબી, ડી તરબૂચ. સાચો જવાબ છે ઓપ્શન એ ડુંગળી. આઠમો પ્રશ્ન, ગાજર ખાવાથી કયો રોગ મટે છે? એ હાર્ટ એટેક, બી કબજિયાત, સી તાવ, ડી બ્લડ શુગર.
સાચો જવાબ છે ઓપ્શન ડી, બ્લડ શુગર. નવમો પ્રશ્ન, ભારતીય નોટોનો કાગળ શેમાંથી બનાવવામાં આવે છે? એ ચંદન, બી વાંસ, સી વડ, ડી કપાસ. સાચો જવાબ છે ઓપ્શન ડી, કપાસ. 10મો પ્રશ્ન, ભારતના કયા રાજ્યમાં લાલ ભીંડો જોવા મળે છે? એ રાજસ્થાન, બી બિહાર, સી ગુજરાત, ડી આસામ. સાચો જવાબ છે ઓપ્શન એ રાજસ્થાન. 11મો પ્રશ્ન, બૂટ સાફ કરવા માટે કયા ફળનો ઉપયોગ કરવામાં આવે છે? એ પપૈયા, બી કેળા, સી તરબૂચ, ડી કેરી. સાચો જવાબ છે ઓપ્શન બી કેળા. 12મો પ્રશ્ન, વિશ્વમાં કયા દેશમાં સૌથી વધુ પોસ્ટ ઓફિસ છે? એ ભારત, બી ચીન, સી નેપાળ, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન એ ભારત. 13મો પ્રશ્ન, સ્વિંગમ ચાવવાથી કયો રોગ મટે છે? એ કમળો, બી દાંતનો દુખાવો, સી માથાનો દુખાવો, ડી યાદશક્તિ. સાચો જવાબ છે ઓપ્શન ડી યાદશક્તિ. 14મો પ્રશ્ન, કયા દેશના લોકો સૌથી વધુ પૂજા કરે છે? એ ભારત, બી નેપાળ, સી શ્રીલંકા, ડી થાઈલેન્ડ. સાચો જવાબ છે ઓપ્શન એ ભારત. 15મો પ્રશ્ન, કયું શાક ખાવાથી લોહી વધે છે? એ ટમેટા, બી પાલક, સી કોબી, ડી બટેટા. સાચો જવાબ છે ઓપ્શન બી પાલક.